સુરતમાં વધુ એક હની ટ્રેપનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં વેપારીને ફસાવી શારીરિક સંબંધના વીડિયો ઉતારી એક પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયા પડાવી લેવામાં આવ્યા હતા. સુરતમાં હની ટ્રેપના બનાવમાં વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આરોપીઓને વેપારીએ શારીરિક સંબંધ બનાવવા લલચાવી બીભત્સ વીડિયો ઉતાર્યો અને તેને ધમકી આપી એક પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયા પડાવી લીધા. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી ત્રણ મહિલાઓના અને નકલી પોલીસ સહિત ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ મામલે આગળની તપાસ ચાલુ.